લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, જેને ધ્યાનમાં રાખી નવસારી ટાઉન પોલીસની હદમાં આવતા વિવિધ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરી નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આગામી સમયમાં આવનાર લોકસભાની ચૂંટણીઓને ધ્યાનમાં રાખી અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેવા હેતુથી નવસારી જિલ્લાના તમામ પોલીસ મથક વિસ્તારમાં જવાબદાર પોલીસ અધિકારીઓ દ્વારા ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવે, ત્યારે નવસારી ટાઉન પોલીસ સ્ટેશનના વેરાવળ નાકાથી ખાટકીવાડ, મોટા બજાર, ટાવર, ગોલવાડ થઈ ફુવારા તેમજ નગરપાલિકા થઈ નવસારી ટાઉન પોલીસ મથકે સુધીના માર્ગ પર એક ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં police inspector, police sub inspector, વીસ પોલીસ કર્મચારીઓ સહિત સીઆઈએસએફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તેમજ છવ્વીસ પોલીસ કર્મચારીઓ આ ફૂટ પેટ્રોલિંગમાં જોડાયા હતા. આ સમગ્ર ટીમ નવસારી ટાઉન પોલીસ મથકની હદમાં આવતા અલગ અલગ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરીને આગામી સમયમાં આવનાર લોકસભાની ચૂંટણીઓને ધ્યાનમાં રાખી તમામ વિસ્તારોનું નિરીક્ષણ કર્યું હતું.